સંતના સાનિધ્યની માલિપા બેઠા થઈ અને કવિ લખે શું કે બાપ, એ જ સંતોનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદ ના જેવો. એ જ સંતોનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદ ના જેવો. કારણ એક ઢગલું મેં એ જ આગળ ભાળ્યા, જનનીથી જગસંગ. એ જી એક ડગલું મેં આગળ ભાળ્યા, જનનીથી જગસંગ. એ માત સુવડાવે ને સંત જગાડે, માત સુવડાવે અન સંત જગાડે, ઈ પછી ભેળવી દે ભગવંત. સંતોનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદ ના દેવો. એવા સંતનું સાનિધ્ય મળ્યું છે બાપ. સંતનું એમ કહેવાય આંગણું મળ્યું છે. 100% બે પાંચ દુહા ગાય અને સંતોની કાંઈક એવી સરસ મજાની વાત કરવી. ઝવેરચંદ મેઘાણી, ભગત બાપુ અનેક વાતો લખેલી છે અને બહુ સરસ ઇતિહાસ છે આપણા ભારતના. ભારતમાંથી એમાંય આપણું ગુજરાત અને ગુજરાતમાંથી એમાંય આપણું સૌરાષ્ટ્ર. હે સાહેબ, રાષ્ટ્ર દુનિયામાં બે જ છે, એક સૌરાષ્ટ્ર અને બીજું મહારાષ્ટ્ર. બીજા કોઈ પ્રાંતના આપણે કોઈ વિરોધ નથી કરતા, પણ રાષ્ટ્ર બે છે. શિવાજી જન્મે ભલે મહારાષ્ટ્રમાં, પણ એનો હાલરડા તો પાછું સૌરાષ્ટ્ર ગાયો. એટલે એવી રીતે મારે તમને આનંદ કરાવવો છે. થોડી વાર મારો બાબલીઓ બે પાંચ દુહા ગાય અને મા ભગવતીને યાદ કરી, સ્તુતિ કરી અને જગદંબા જોગમાયા. કારણ કે અમે અને ચારણ, રાવળદેવ, ચારણદેવ, બારોડદેવ, અમે પક્ષપાતી છીએ. માતાજીનો યાદ કરવી એ ફાઇનલ હો. હા, પછી તમ તારે 100% તમે જે કાંઈ કહેશો એ આનંદ કરાવીશ. એટલે એવી ભગવતી જગદંબા માને યાદ કરી અને જે આપને આનંદ આવે એ બધો આનંદ કરાવું 100%. હા મોત.
મારી શાંતિ કરણ જગ ભરા અન મારી ધરણ ઘડ્યા ભવઘા. એ પણ નમો માતન નારાયણી, હાર રે તોળા વિશ્વ રૂપ છે. હે વેરા, હે વેરા, હે વેરા. મારી તે તૈયાર કર્યા અમને અમર પહેરાવીને ઉજળા, એ પણ ધૂળમાં હેરમાં ધરા, હાર રે ઓલા મેલા થઈ ગયા. હે માવડી, હે માવડી. હા બાબુ. મારી રમતા ભમતા તારા છોરુડા અન કોક દિયા ઘા નીકળી જાય. એ પણ જનની હે બનીને પાછળ જા, હાર રે એની ખબરું લેવાય. હે ખોડિયા, હે ખોડિયા.
આવી રીતે દુહો ગાય અને માને યાદ કરાય, પણ કોઈ ચારણ યાદ કરે, કેવી રીતે યાદ કરે? મારી આકાશ પાતાળ દૂધ હરિ અંબર નાગ સુરા નર પાય નમે. મારી આકાશ પાતાળ દૂધ હરિ અંબર નાગ સુરા નર પાય નમે. દિગપાળ દિગંબર યાથી ડુંગર સાતી સાયર પેણ સમય. રવરાય રવેચી કાળ કનેસી વકળ વેસી ઈશ્વરી માડી વકળ વેસી ઈશ્વરી. માંથી મોટું કોઈ નહીં અને નહીં જગદીશ કે જળધાર, પણ ભગવતી અંબા હે આગળ યાલિયા. એ ઓલા સાવ કોઈ નમાવે શીશ, એ ઓલા સાવ કોઈ નમાવે શીશ. માથી મોટું કોઈ નહીં, નહીં જગદીશ કે જળધાર, ભગવતી અંબા આગળ હાલિયા સૌ કોઈ નમાવે શીશ. એવી ભગવતી જગદંબા માને યાદ કર્યા અને સંતની જગ્યા છે સાહેબ. જગતની માલિપા સંત શું કરી શકે સાહેબ? આપણે ઘણી વાર એમ કહેવાય સાધુ નીકળ્યા હોય તો ઘણાય થોડું જાજુ ભણતર ભણી જાય તો એમ કે એકચ્યુઅલી તો સંતો છે, હાલ્યા જતા હોય, એને કંઈ બહુ માન ન દેવાનું હોય. પણ નહીં બાપ, સાધુ શું કરી શકે? એનો એક નાનો એવો પ્રસંગ. જુનાગઢની ધરતી અને જુનાગઢની ધરતીમાં એમ કહેવાય કે બાવલો અને લાડડી બોન બે કઠિયારાના દીકરા છે, દીકરી દીકરો. પણ બાળપણમાં પોતાના માન બાપ મરી જાય. બાવલો છે એમ કહેવાય 8-10 વર્ષનો છે અને લાડડી બોન છે એ 15-16 વર્ષની છે. માં બાળપણમાં માન બાપ મરી જાય એટલે કવિ કે ભાઈ મરે ભવ હારીએ, જેની બેન મરે દસ જાય, બાળાપણમાં જેને માવતર મરે એને તો શારે દસના વાવા. બે નામ કહેવાય માન બાપ મરી ગયા છે અને બાળપણમાં દેશી મકાનની માલિપા ભાઈ ને બેન બે માણસ પોતાનો એમ કહેવાય ગુજારણ કરે છે ભાઈ. ગરીબાઈના વાદળા જેની ઉપર વર્યા હોય એને ખબર હોય, વીસીના ડગ જેને કઈડા હોય એને ખબર હોય, અને માથાના હબાકા જેને નીકળ્યા હોય એને ખબર હોય. મજાવદર ભગત બાપુ લખે ને શું કે ખબર? એ તમે ના પૂછો ગરીબોની વાતું રે, વાતડીએ રે માન ડોલે.
અહમદભાઈ, એ તમે ના પૂછો ગરીબોની વાતું રે, વાતડીએ રે માન ડોલે. જો બાપ, અને ગરીબોની વાતું એ ઓલો હેમાલય સાંભળે, પણ ત્યાં તો હેમાલય ઓગળીને હાલે રે, વાતડીએ રે માન ડોલે. આવી એમ કેવાય ગરીબાઈ છે. તમે ના પૂછો દાજેલા દલની વાતું, વાતડીએ રેમાન ડોલે. જેની ઉપર પડી હોય એને ખબર હોય, વિશીના ડગ જેને કરડે એને ખબર હોય. આવી ગરીબાઈ અને ભાઈ ને બેન બે એમ કહેવાય પોતાના મકાનની માલિપા રહેશે. એમાં એક દિવસ બાવલો એમ કહેવાય આખા જુનાગઢની માલિપા ફરી આવી અને પોતાની બેનને એટલું કીધું કે બેન, લાકડા કાપવા નથી જવું, કઠિયારાના દીકરી દીકરો છે, લાકડા કાપવા નથી જવું, જાવું છે ભાઈ, પણ ઓલું દાંતરડું છે ને એ બૂંધું થઈ ગયું છે, એને કાકર નથી. હે કે એને કાકર નથી. લુહારની કોડે ગઈ હતી? હા ગઈ હતી, પણ ના પાડી. શું કીધું કે તમારી આગળ પૈસા હોય તો એ દાંતરડું કકરી દઉં, નકર નહીં કકરી દઉં. લાઈ હું જાઉં. બાવલો કઠિયારો હાથમાં દાંતરડું લઈ અને જુનાગઢની ધરતીની માલિપા એમ કહેવાય લુહારની ખોડે આવે હો. અહીંયા વાતું કરતા વાર લાગે જીજી. હા બેડા, હા હા, એ બોલી વાતું કરતા વાર લાગે. જગતની માલિપા સંત કરે એવું કોઈ ન કરે અને સાધુ આપે એવું પાછું કોઈ આપે નહીં હો. હા હા બાપુ, હા. લુહારની કોડે જઈ અને બાવલે એટલું કીધું કે મને દાંતરડું કકરી દે હો. શું છે ભાઈ, પૈસા છે કે નથી? અમે બાળપણમાં અમારા માન બાપ ગુજરી ગયા છે, અમે ભાઈ ને બેન બે જ છીએ, પણ હું બાવલો એટલું કહું છું કે મારા બાપની ખાનદાની ઉપર મને દાંતરડું કકરી દો. હે, આ ભાવમાં તમારા રૂપિયા નહીં ચૂકવાય તો આવતા તારા પેટ અવતાર લઈ અને તારા રૂપિયા ચૂકવી દે, પણ અત્યારે અમે ભાઈ ને બેન બે ભૂખ્યા છીએ હો. હા હા.
અને દયા આવી. જો બાપ, દયા આવી હો. જગતની માલિપા મોટી કોઈ વિશ્વાસની વસ્તુ હોય તો દયા છે અને શ્રદ્ધા છે. દયા અને શ્રદ્ધા બે માન બાપ છે. તમે પથ્થરને જો સામે શ્રદ્ધા રાખો અને દયા રાખો, વિશ્વાસ રાખો, તો સાહેબ પથ્થરમાંથી ભગવાન ને માતાજી પ્રગટ થાય હો. હા, પણ આપણામાં હોવું જોઈએ. જો બાપ, વાહ ગોરધનભાઈ, જીવો મારો બાપ, શું તમારી મોજ છે મારો બાપ. જીવો બાપ, વાહ વાહ, બાપુના ભાઈ છે. જીવો બાપ, તાળી પાડો બાપ. હા, વાહ વાહ, ધન્યવાદ. જીવો બાપ, બધી ફરમાઈશ આજ પૂરી કરી નાખું 100% મારો બાપ. અને તેથી એમ કહેવાય લુહારે દાંતરડું કકરી દીધું અને બે ભાઈ બોન ભવનાથ તળેટીની માલિપા લાકડા કાપવા માટે જાય. હુકલ હુકલ લાકડા ભેગા કરી કાપી અને ભારો બનાવી અને બે ભાઈ બોન જ્યાં જુનાગઢ હામાં પાછા વળ્યા ને, શિયાળાનો સમય છે, મા મહિનાની ટાઢ છે અને 75 વર્ષની ઉંમર છે અને સંતનો એમ કહેવાય દેહ થરથરે છે ટાઢથી. બાવલો ને લાડડી બોન લાકડાનો ભારો લઈને ત્યાંથી નીકળ્યા. એટલે સાધુને પૂછ્યું કે બાપુ ટાઢવાય છે? કે હા ટાઢવાય છે. હે ટાઢવાય છે. જે લાકડા વેચી અને પેટનો ખાડો પૂરવાનો હતો એ લાકડાનું તાપણું કરી દીધું. જો બાપ, એ લાકડાનું તાપણું કરી સંતને એમ કહેવાય તાપી અને ટાઢ ઉડી એટલે અંદરથી ઉદકારો નીકળ્યો. બાપુ હરસુર બાપુ, આશીર્વાદ છે એ કોઈ દેવાની વસ્તુ નથી અને હરાપ છે એ પણ કોઈ દેવાની વસ્તુ નથી. અંદરથી ઉદકારો નીકળ્યો કે બાવલા, તારી ઉપરથી આજથી લાકડાનો ભારો ઉતરી જાય. લાડડી બોન ને બાવલો બે દાંત મળ્યા કાઢવા. ઓહો, એક સાધુને તાપણું કરી દીધું ત્યાં કે લાકડાનો ભારો ઉતરી જાય, આવું થોડું બને. પણ સાહેબ સાચું પડે અને બન્યું એવું. લાડડી બોન બહુ રૂપાળા હતા. જુનાગઢ નવાબ સાથે જેના લગ્ન થયા. બાવલો કઠિયારો મટી અને જુનાગઢનો બાવદીનભાઈ દીવાન બનાવ્યો. બાવદીનભાઈ દીવાન બન્યા. પછી એ સમયે જુનાગઢ માથે નજીવો કરવેરો નાખ્યો. બીજી મારે તમને અત્યારની ભાષામાં કહેવું હોય તો ટેક્સ કહેવાય. એટલે આખું જુનાગઢની પ્રજા હોવાય અને બાવદીનભાઈ આ મેડીના ઝરૂખે ઊભા છે ને આવીને કહેવા મળ્યા કે બાવદીનભાઈ, એટલો બધો અમે કરવેરો ન ભરી શકીએ, એટલો બધો ટેક્સ ન આપી શકવી. બાવદીનભાઈ મેડીના ઝરૂખે ઊભા ઊભા કે ન જીવો કરવેરો નહીં ભરી શકો.
પણ એટલી વાત જ્યાં પૂરી થાય ત્યાં ઓલા લુહારે આગળ આવીને એટલું કીધું કે બાઉદીનભાઈ, નો હોય તો દાંતરડા કકરાવાના નો હોય હો, હે કે નો હોય તો દાંતરડા કકરાવાના નો હોય. બીજ કે જબુ કે મોતી પ્રોવી લે તો પ્રોવી લે. સાહેબ, વીજળીનો સમકારો થયો અને બાઉદીનભાઈ જે દીવાન બન્યા હતા એને જુનાગઢ માથે કરવેરો માફ કર્યો. અત્યારની ભાષામાં કહેવું હોય તો ટેક્સ માફ કર્યો. એની નામના પાછળ આજની તારીખમાં ભણેલ ગણેલ વ્યક્તિ છે એને ખબર છે કે બાઉદીન કોલેજ ઊભી છે જુનાગઢની માલિપા, બાઉદીન કોલેજ બાઉદીનભાઈના નામ ઉપર. અને એવા એમ કહેવાય સંતના આશીર્વાદ જ્યાં જ્યાં ફળે ત્યાં સાહેબ જે ન થવાનું હોય એ થઈ જાય અને જે ઘટના ન ઘટવાની હોય એ ઘટી જાય. આજ અહીંયા આ બેડાની માલિપા સાહેબ કેવડું તપ છે બાપુનું, હે? અહીંયા આટલો બધો માનવ મેરામણ ક્યાં ક્યાંથી આવ્યા, પણ મને એક આજ કેવો મેળો છે એ કોને રાવળ દેવ શેનો છે મેળો. હા કાનાભાઈ, હા કાનાભાઈ, હા કાનાભાઈ, હા મારા મિત્રની મોજ, હા મારા મિત્રની મોજ. એ કોને રાવળ દેવ શેનો છે મેળો, રે હો હાયા તો સંતોનો મેળો, રે હો હાયા તો બેડામાં એ મેળો, બેડામાં એ મેળો, એ મેળો. જીવે જીવે. હા રાણાભાઈ, હા એ બા, એ બા, હા ભાણા. એ મને લઈ જા, લઈ જા, લઈ જા તારા મઠડાની માં, તારા મંદિરિયાની માં, હે મને વાટલડી જોવડાવી માં. એ મોટા, એ લાલ ભૂષણ, આમ તો ઘડીક ચા મૂકી દે ભાઈ, પછી આપણે ચા પીશું. ઘડીક મૂકી દે મારો બાપ. હા એ બા, હા હા ભાણા, હા હા વડીલોની મોજ.
જો બાપ, આદેશ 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 આદેશ. હા, અને ત્યારે રૂખડ બાવા તું એ હળવે હળવે હાલ જે ગરવાલી રે માથે રે રૂખડિયો જળું ભિયો એવો ગરવાલી રે માથે રે રૂખડિયો હે જળું ભિયો, હે જળું ભિયો, હે જળું ભિયો. આદે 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 આદે. હા મારુતિ, હા. જેમાં જલું ભે મોરલી માથે બોલ્યો નાગજો, હે જેમ રે જલું ભે મોરલી માથે બોલ્યો નાગજો એવો ગરવાલી રે માથે રે જોગી બાવો જલું ભિયો એવો ગરવાલી રે માથે રે રૂખડિયો હે જલું ભિયો, હે જલું ભિયો, હે જલું ભિયો. સીધો આદેશ, સીધો આદેશ, સીધો આદેશ, સીધો આદેશ. જય નવનાથ અને સિદ્ધ સોરાશી. યોગ યોગ યોગ. જેમાં જલું મેં ધરતી માથે બોલો યાબજો એવો ગરવાલી રે માથે રે રૂખડિયો જલું ભિયો એવો ગરવાલી રે માથે રે રૂખડિયો હે જલું ભિયો, હે જલું ભિયો. આ શંકર, આ શંકર.
એ હા, આજે નહીં તો કાલે એ મારા સાધુ વિના નહીં. એ હાલે નહીં, એ હાલે. જો બાપ, આ મારા બહેનોની મોજ. જો બાપ, ધન્યવાદ. જો બાપ, હા. મુખમાં મોરલી કાખમાં જોળી, મુખમાં મોરલી કાખમાં જોળી, માથે હું પાડેલ કાળો નાગ. જોગી બાબા, જોગી બાબા જોગણ બનાવી મને યાર, જોગી બાબા જોગણ બનાવી હે મને યાદ. હા બાબુ, હે મને યાદ. જો બાપ, આદેશ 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 આદેશ. ઓ હા, 11 વર્ષ અને 52 દિવસ ગોકુળની માલિપા મારો ને તમારો કાળિયો ઠાકર રહ્યા હો. અને અખરૂડજી રથ લઈ અને તેડવા માટે નીકળી ગયા છે સાહેબ. અને છેલ્લી રાત અને છેલ્લો રાસ. ઓ જીવણજી, ઓ જીવણજી, હા જીવણજી નહીં રે જવા દવ યાજ વનમાં રાત લડી રે રોકું. હા હા બાબુ, હા રાણાભાઈ, યો બાપ, આ બેડા, આ બેડા, આ બેડા.
ઓ જીવનજી, જીવનજી નહીં રે જવા જાવ યાદ વનમાં રાત લડી રે રોકું, એ વનમાં રાત લડી રે રોકું. જો બાપ, જો બાપ, આદેશ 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 આદેશ. જો બાપ, હા, એ જાજુ આપે બાપ, એ જાજુ આપે બાપ. એ તારી ઓ કે પહેરવા, એ પહેરવા પાંચે પટોળા ચીર હાથે એ મની રે ચૂડી. જો બા, જો બા, હા કાનાભાઈ, હા, એ બા, એ હા કાનાભાઈ, એ હા કાનાભાઈ. આદેશ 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 આદેશ.